નમસ્તે મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. તો આપણે આ મરચાંની પટ્ટી ભજીયા બનાવ્યા છે, જે રેગ્યુલર બને છે આપણા ઘરે. વડાપાઉં છે, રોટલી શાક, કોઈ પણ મહેમાન આવ્યા હોય તો તમે મીઠાઈ હારે આપો આ ભજીયા તો મસ્ત બને છે. આવા તાજા તાજા મરચાં એકદમ તીખા લાંબા મળી ગયા તો આપણે મરચાંની.
નમસ્તે મિત્રો, તો આપણે લસણિયા મરચાની પટ્ટી બનાવવાની છે. એના માટે આપણે આ 200 ગ્રામ જેવા લીલા મરચાં લીધા છે અને નમક છે અને સોડા નાખશું, લીંબુ, લસણ, આદુ. વડાપાવ વારે ખાઈ શકો, કોઈ પણ શાક રોટલી હારે ગમે એ ખાવ, મસ્ત સંભારા જેવું કામ કરે છે. અને લુખા તમે ખાઓ ચાટ મસાલો ખાઈને તો પણ મસ્ત બને છે. તો આપણે આ ભજીયા બનાવી નાખીએ, મરચાની પટ્ટી ભજીયા. તો આપણે આને પેલા કટિંગ કરી નાખીશું.
મરચાંને મેં પહેલાં ધોઈને ખાવ, કટિંગ કરી નાખીએ.
રીતના આપણે કટિંગ કરી નાખીએ અને ડીટ રહેવા દેશું, એટલે એટલા લાંબા રાખશું.
આપણા ફેવરેટ મરચાંની પટ્ટીના ભજીયા છે, એકદમ સરસ લાગે. તો આવી રીતના બનાવજો. આમાં લીંબુ નાખશું, મીઠું નાખશો એટલે આમ ખટ્ટા અને તીખા મસ્ત બને છે આ મરચાંની પટ્ટી ભજીયા.
આવી રીતના આપણે બધા મરચાંને આપણે
એકદમ ફ્રેશ તાજા તાજા મરચાં હોય ને તો જ પટ્ટી ભજીયા મસ્ત બનશે. તો આપણે તાજા મરચાં મળી ગયા છે.
તો આવી રીતે આપણે બધા મરચાંને કટિંગ કરી નાખ્યા છે. હવે એની અંદર આપણે મસાલો નાખી દઈએ બધે. લીંબુ કટિંગ કરી નાખીએ, લીંબુ નાખી દઈએ.
મરચાંનું કટિંગ કર્યા બાદ આપણે એમાં દોઢ જેવું લીંબુ નાખશું અને અડધી ચમચી જેવું નમક નાખી દેવું અને 5-7 મિનિટનો રેસ આપશો એટલે નમક ને લીંબુ મસ્ત સડીએ એટલે એકદમ ખાટી ખારી તીખી મસ્ત મરચાંની પટ્ટી ભજીયા બની જાય.
તો આપણે લીંબુ દોઢ નાખ્યું છે, હવે નમક નાખી દઈએ. આપણે એક ચમચ નમક નાખી અને આને મિક્સ કરી દેવું. આપણે આ 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, એને કટિંગ કરી નાખીએ.
લસણને અને આદુને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખીએ. આ મીઠા લીમડાના પત્તા નાખીએ છીએ.
તો આપણે અંદાજિત 250 ગ્રામ જેવો ચણાનો લોટ લીધો છે. એને સાયણીની મદદથી સારી નાખવાનો, તો જ બેટર સારું બનશે.
તો આપણે આ ચણાના લોટને આવી રીતે એક વાટકો એક સારી નાખશું. તો મિત્રો, આપણે આ લસણિયા મરચાંનું બેટર બનાવી નાખીએ. એના માટે આપણે આ 200 ગ્રામ જેવું સારેલું બેસન લીધું છે. એમાં આપણે અડધી ચમચી નમક નાખીએ છીએ ને ચપટી એક સોડા નાખીએ છીએ. આ ભજીયાના ટાટાના ખાવાના સોડા આવે, ચપટી એક સોડા નાખી દઈએ છીએ. અને જે આપણે આ મિક્સરમાં લસણ ગ્રાઇન્ડ કર્યું હતું એ નાખી દઈએ છીએ. લસણ આદુ પાણી નાખી દઈએ છીએ. અડધો ગ્લાસ જેવું પાણી નાખીએ છીએ. આવી રીતે ગોળ ગોળ ફેરવીને આનું બેટર બનાવી નાખીએ છીએ. લોટ સારી દીધો છે એટલે મસ્ત બેટર આવી રીતના આપણું બેટર બની ગયું છે. આ કન્ડિશનનું બનાવવાનું. હવે આપણે ભજીયા બનાવી દઈએ. તો આપણું બેટર બની ગયું છે, મરચાં કટિંગ થઈ ગયા છે અને તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક કરીને મરચાં પૂરી દઈએ. આવી રીતના બેટર બનાવવાનું, આવી રીતના મરચાં પૂરવાના.
જો તમે પહેલી વાર મરચાંની પટ્ટી બનાવતા હોય તો બેટર છે જાડું રાખવાનું, પતલું નહીં કરી દેવાનું. તો આપણે એક એક કરીને આવી રીતે બધાય મરચાંની પટ્ટી પૂરી દેવું અને પછી મસ્ત મરચાંની પટ્ટી થઈ જાય. આમાં તમે સોડા ના નાખો તો પણ સરસ બને. અમને આવા સોડાવાળા છે જ ભજીયા પસંદ છે એટલે આવી રીતે બનાવીએ છીએ.
આવી રીતે આપણે
આવી રીતના આપણે ભજીયા પૂરી દીધા છે. ભજીયા પૂર્યા પછી સેજ ગેસ ફાસ્ટ કરી દેવાનો, એટલે ભજીયામાં તેલ ના આવે અને સેજ કડક કરી નાખવાના ભજીયા, તો જ ખાવાની મજા આવશે. મરચાના પટ્ટી ભજીયા 3થી 4 મિનિટ મીડિયમ તેલ ઉપર પકાવવાના, એટલે સરસ પાકી જાય. સેજ ગોલ્ડન બ્રાઉન થાય, કડક થઈ જાય પછી કાઢી લેવાના અને ઉપરથી ચાટ મસાલો
તેલ ફાસ્ટ રાખવાનું, એટલે મરચાની પટ્ટી તેલ સોહે નહીં. બહુ ધીમું નહીં રાખવાનું, ગેસ ફાસ્ટ રાખવાનો.
તો આવી રીતે આપણે મરચાના પટ્ટી ભજીયા પાકી ગયા છે. કાઢી લઈએ છીએ મરચાના ભજીયા. 3-4 મિનિટમાં સરસ પાકી ગયા છે આપણો ભજીયાનો પટ્ટીનો ઘાણ.
તો મિત્રો, આપણે ભજીયા પટ્ટી મરચાના ભજીયા લસણિયા બની ગયા છે. તમે વડાપાવ હારે ખાઓ કે રોટલી શાક હારે ખાઓ, ગમે કોઈ પણ મીઠાઈ હારે ખાઓ, મજા આવે એવા સરસ ભજીયા બનાવ્યા છે પટ્ટી મરચાના ભજીયા. એની ઉપર આપણે આ ચાટ મસાલો છાંટી દઈએ છીએ. ચાટ મસાલો છાંટો તો આપણે આ ભજીયા મસ્ત લાગે છે. આની ઉપર આછો આછો ચાટ મસાલો છાંટી દેવાનો.
મરચાની પટ્ટીનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો. બાપા સીતારામ, જય માતાજી. મળીશું અગલા વિડીયોમાં.